લખે લખેલું પણ પટેલ એજન્સી. હા, હાઈકોર્ટનો સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે તમને? ઓર્ડર છે ને? પોલીસ અત્યારે બોલાવતો તમને આ છૂટ છે ને તો જુગાર રમાડવી જગ જારે, બરાબર બોલાવી છે અત્યારે.
દ્વારકાના ઓખા વિસ્તારમાં ખુલ્લેઆમ જુગાર રમતા હોવાનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થતા અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. Dwarka પોલીસની રાહેબ નજર હેઠળ આ ઓનલાઈન જુગાર ચાલતું હોવાનો ગંભીર આરોપ. સમાચારોમાં આગળ વાત દ્વારકાની કરીએ તો દ્વારકામાં ઓનલાઈન જુગાર રમતો હોવાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા ફરી ચર્ચાએ જોર પકડ્યું છે. પોલીસ પર સવાલો ઉભા થઈ રહ્યા છે. દ્વારકાના ઓખા વિસ્તારમાં ખુલ્લેઆમ જુગાર રમતા હોવાનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થતા અત્યારે ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઓનલાઈન યંત્રના નામે ખુલ્લેઆમ જુગાર રમતા એ જુગારીઓનો વિડીયો વાયરલ થયો છે. સ્થાનિક વ્યક્તિએ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવી રહ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો વિડીયો છેલ્લા એક સપ્તાહનો હોવાનું અનુમાન જે છે તે લગાવવામાં આવી રહ્યું છે. આખી એક સિસ્ટમ ગોઠવવામાં આવી છે. હાઈકોર્ટના ઓર્ડર હોવાનું ખોટું અર્થઘટન કરી જુગાર જે છે તે ત્યાં રમાડવામાં આવે છે. Dwarka પોલીસની રાહેબ નજર હેઠળ આ ઓનલાઈન જુગાર ચાલતું હોવાનો ગંભીર આરોપ. તો બીજી તરફ વરલી મટકાની સિસ્ટમથી આખો આ જુગાર જે છે તે ચાલી રહ્યો છે. રોડની એકદમ સાઈડમાં એક દુકાન આવેલી અને આ દુકાનની અંદર આ પ્રકારનો વરલી મટકાનો એ કારોબાર જે છે, કાળો કારોબાર આપણે કહી શકીએ કે જે ચાલુ છે. દુકાનમાં હાઈકોર્ટના ખોટા અર્થઘટનના લગાવ્યા હોવાના પણ આરોપ એ લાગી રહ્યા છે. બીજી તરફ Dwarka જિલ્લાના અનેક વિસ્તારોમાં આ પ્રકારે ઓનલાઈન જુગારના અડ્ડા ચાલતા હોવાનો ગંભીર આરોપ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. સ્થાનિક વ્યક્તિએ વિડીયોમાં ગૃહમંત્રીને પણ આ અડ્ડાઓ જે છે તે બંધ કરાવવા માટેની રજૂઆત કરી રહી છે. Dwarka સહિતના આસપાસના વિસ્તારોમાં કેટલી જગ્યાએ આ પ્રકારે એ ઓનલાઈન જુગારનો ધંધો જે છે તે ચાલતો હોવાનો વિડીયો આ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
જુગાર રમાય ચાલુ છે એટલે બાપુ કરાવી બાપુ હે બબલા બબલા હોય નહીં માને. તમે જગ જાય જુગાર રમો તમને છૂટ નહીં માને. હે હું આવ્યું હું આવ્યું
હા, ઓટો આવ્યો.
અઠો અઠો આવ્યો. લગાડ, હું નવો લગાડો. પોલીસ નહીં આવે ને, જોજો, મરાવતા નહીં મને. એમાં પેલા પોલીસ નહીં આવે ને, પોલીસ વાળા કોઈ ચિંતા ના ને.
ના ના ના,
સેક્શન ભરાય તો પોલીસ વટે ના છે.
નહીં. ના જતી ને એવા કાયદેસર નહીં.
જગ જાહેર જુગાર રમાય છે અહીંયા.
કરશો એમ. કેટલા વાગ્યાનો ટાઈમ છે?
ઓખામાં જગ જાહેર જુગાર રમાય છે, એના પર ડેમોલેશન નથી આવ્યું. ધાર્મિક સ્થળ અથવા તો ધાર્મિક દબાણ પર ડેમોલેશન આવશે. હા, તમને છૂટ છે, બધી પરમિશન છે જુગાર રમાડવાની? જુગારમાં છૂટ છે તમને? હે, લખે લખેલું પટેલ એજન્સી.
આમાં લખેલું છે.
હા, હાઈકોર્ટનો સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે તમને? ઓર્ડર છે ને? પોલીસ અત્યારે બોલાવતો તમને આ છૂટ છે ને તો જુગાર રમાડવી જગ જાહેર, બરાબર? બોલાવી છે અત્યારે. જો અત્યારે જગ જાહેર આ લોકો જુગાર રમાડે છે અહીંયા. ટપકો નખરું થાય. અત્યારે જગ જાહેર જુગાર રમાય છે. અત્યારે આ લોકો જગ જાહેર જુગાર રમાડે છે. ડેમોલેશન અત્યારે આપણા ધાર્મિક સ્થળો અથવા તો દરગાહ મંદિર ઉપર હાલે તો આ લોકો ઉપર હું કામ નહીં હાલતું? આનો આના આડા પાછળ કોનું અડધા પાસ તે આ લગાડો ભાઈ, તમે કેને ફોન લગાડો છો? કેને લગાડો? લગાડો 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 ને ભાઈ તમે ફોન.
મારો પર્સનલ ફોન.
આપણે એસપી સર વાળાને એટલી મેં વિનંતી કે આ લોકો જો જગ જાહેર જો અત્યારે કેટલા પૈસા પડ્યા છે, આ લોકો અડા જગ જાહેર રમાડે છે. આ લોકો જગ જાહેર જુગાર ચાલુ જ છે અત્યારે. તમને સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે આનો?
હાઈકોર્ટનો ઓર્ડર છે.
હાઈકોર્ટનો ઓર્ડર છે ને? અત્યારે આ લોકો એમ કે છે હાઈકોર્ટનો ઓર્ડર છે આ. જો તમે જોઈ શકો છો, આ લોકો એમ કે છે કે હાઈકોર્ટનો અમને ઓર્ડર છે એમ. ખાસ નોંધ લેવી, ઇનામ માત્ર મશીન દ્વારા સર્વિસ કોલોની આપવામાં આવશે અને અથવા તો એપ. આ તમે જોઈ શકો છો અહીંયા અહીંયા કેસમાં પિટિશન એક કંપનીનો એક્ટર કંપની દ્વારા હેઠળ નોંધાયેલી પ્રાઇવેટ લિમિટેડ કંપની છે. પિટિશન પાસે પોતાનો ધંધો ચલાવવા ઈ બીડીશન ઇન્સ્ટોલેશન દ્વારા દરેક પ્રકારની વસ્તુ જેવી યંત્રો, પૂજાની વસ્તુ, વસ્ત્રોની વસ્તુમાં ધાર્મિક આર્થિક ફંક્સાઈ ફંક્સાઈ વગેરે લખન અને લગતી વનવટન ભારત ભારતભરમાં વેચાણ તથા પ્રમોશન એક્ટિવિટી કરવામાં સેલિગેશન આઉટ ગેરમેશન વેચાણ કેન્દ્રો કરાર છે. ત્યારબાદ ધંધાના વધુ વિકાસ માટે અમુક પ્રમોશન અને ગિફ્ટ સ્કીમ લાગુ કરેલ છે. પિટિશનર દ્વારા વેચાણ કરવામાં આવતી વસ્તુનું ખરીદવામાં ખરી ખરીદવા કરવાથી ગ્રાહકને આઈડી નંબર આપવામાં આવે છે અને તે I D petition company online website ઉપર નાખવામાં આવે છે અને જો આવી આઈડી નંબર ઓનલાઈન ડ્રોમાં સિલેક્ટ થાય તો તે આવા વ્યક્તિને રૂપિયા સોનો એક ચાંદીનો સિક્કો પ્રોત્સાહન રૂપિયા આપવામાં આવે છે. જો ચાંદીનો સિક્કો હાજર હોય તો તમે તેના નંબર રૂપિયા ખરીદવામાં આપવામાં આવે છે. આ તમને પોલીસે પરમિશન લીધી, સુપ્રીમ કોર્ટે પરમિશન લીધી, તમને બધાને હલાવે છે?
હા,
સુપ્રીમ કોર્ટ પરમિશન લીધી છે?
હાઈકોર્ટનો ઓર્ડર છે.
હા, હાઈકોર્ટનો ઓર્ડર છે તમને. હા, બોલો ને જરાક.
એ અમારા કારુભાઈ છે ને એજન્ટ, એને મળી.
મળવાનું જરૂર નથી અમારે. આ તમે જુગાર જમાડો છો અમારે.
અમે તો અહીંયા કામ કરીએ છીએ, અમે અમે
હે, તમે કામ કરો જ ને. આ તો કેટલા પૈસા તમે શું કરો બધી અમને ખબર છે.
અમે તો
અહીંયા ઘેર આમને તમે આ અત્યારે ધંધો કરો છો, એ કાયદેસર રીતે જગ્યા જગ્યા છે એની
ચારસો રૂપિયા રોજના અમે કામ કરીએ.
તમે કરો છો ને, તો તમે વહી જાઓ.
એમને એમ કે અમારા રોટલા મૂકીને વહી
નથી જતા? હાલો, પોલીસને બોલાવો ભાઈ. નથી, તમે નથી કરતા ને ગેરકાયદેસર?
કામ કરીએ છીએ. અમે તો કામ કરીએ છીએ, માણસ કામ કરતા હોય.
હે, આ તમે જુગારનો ધંધો નથી હલાવતા? આ કેટલા છે? આ આ જો આ બધા આપણા છે ને આપણા મિત્રો, એ આખા ઘરની જિંદગી બગાડવા આવે છે અહીંયા આ લોકો આગળ. તો તમારો ઓટો હાલે અને ગેરકાયદેસર રીતે ધંધા હલાવતો હોય અથવા તો ધાર્મિક દબાણ દૂર થાય તો તમારું દબાણ શું કામ નથી દૂર થતું એમ કહું છું. કેટલા પૈસા તમારા પડ્યા છે અત્યારે જોઈ લ્યો મિત્રો. આપણા વકીલ મિત્ર મિત્ર અથવા હર્ષભાઈ સિંધવીને એટલે નમ્ર વિનંતી, આ લોકો લોકો અત્યારે એવા ઓખા મંડળમાં હલાવે છે જુગારની ધારા. તો આ એમ કે સુપ્રીમ કોર્ટના, તમને સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે? આપણે હર્ષભાઈ હર્ષભાઈ સિંધવીનું આ મોકલીશું, તમને છૂટ છે?
એ જેને
કયો તમે? હે, શું કહો તમે? બોલો બોલો, ફોન કરો. હાલો, આપણા ગૃહમંત્રીશ્રીને વિનંતી કે આ લોકો અત્યારે જો ફોન કરી કરીને દબાણ કરવા માંગે, જોજો તમે. કોણ છે આ?
રાજભાઈ, રાજભાઈ છે, રાજભાઈ, રાજભાઈ.
હે, સ્પીકર રાખો તો આપણે હર્ષભાઈ સિંઘવી સાંભળે ને. હલો
હા રાજભા ગુસ્સા તમે
રાજભા, હર્ષભાઈ સિંઘવી ક્યાં વિડીયો મોકલી જો અહીંયા આવી.
અરે કરે તો કે કરો વાંધો કતે બે
વાંધો અમને કઈ નથી, આપણા ગામમાં આવીને આટલા આટલું દબાણ, ધાર્મિક દબાણ દૂર થાય છે, એટલે આ તો જુગારના દબાણ કેમ દૂર નથી થતા એમ અમને વાંધો અહીંયા છે. તો આપણે હર્ષભાઈ સિંઘવીને આ જરાક સાંભળવું જોઈએ ને, લાઈવ ચાલુ જ છે આપણું અત્યારે. આ જુગારની ધારા આ તમને પરમિશન સુપ્રીમ કોર્ટે આપી તમને બધાને.
સુપ્રીમ કોર્ટે તમને છૂટ આપી છે? આ ભાઈ એમ કે છે અમને સુપ્રીમ કોર્ટે છૂટ આપી. લાઈવ ચાલુ છે મારું અત્યારે, અત્યારે લાઈવ ચાલુ છે, જોઈ લેજો મિત્રો. અત્યારે આ જુગારવાળા બધા અહીંયા હાજર છે અને આ લોકો જાહેરમાં એમ કે છે કે અમને સુપ્રીમ કોર્ટ છૂટ આપી એમ. ભાઈ, તમને છૂટ છે હાઈકોર્ટની જુગાર રમાવણી? હે
તો એ બધો લાઈવ બંધ કર, તું ફોન તો કર કે
ના ના, લાઈવ બંધ નહીં થાય ભાઈ. અહીંયા ગરીબ માણસની કઈ કઈ કેટલી હાલત બદલે વડીલ. અહીંયા કંઈક કંઈક ના ધંધા, કંઈક ને ગરીબ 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 માણસની હા હાલત બગડી છે. આ ધંધો હલાવે જ કોઈ નહીં તો નામ નામ દો મને.
ભલે પડી જતી હાલ તો.
એમ તો હું પોલીસને અહીંયા આજે એસપીને.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।